આપની પાસે સોશિયલ મીડિયાના માધ્યમથી કોંગ્રેસના આગેવાન તરીકે નહીં પોરબંદર લોકસભાના ઉમેદવાર તરીકે નહીં પરંતુ એક પાટીદારના દીકરા તરીકે આપ સૌને વિનંતી કરવા આવ્યો છું વર્ષોથી સૌરાષ્ટ્રની અંદર રાજકીય માણસો પોતાના અંગત સ્વાર્થ માટે બે સમાજોને લડાઈવા કરતા હતા આખા સૌરાષ્ટ્ર આખા ગુજરાતની અંદર ક્ષત્રિય વર્ષિસ પાટીદાર ની લડાઈ વર્ષો સુધી ચાલી મને સમાજના આગેવાનોના પ્રયત્નથી આજે સૌરાષ્ટ્રની અંદર ભાઈચારાનું વાતાવરણ છે ત્યારે પરસોત્તમ રૂપાલાજી એ જે વાણીવિલાસ વિલાસ કર્યો અને એને કારણે સમગ્ર ગુજરાતનો ક્ષત્રિય સમાજ પાટીદાર સમાજની સામે નહીં પરંતુ પરસોત્તમ રૂપાલાની સામે લડાઈ કરી રહ્યો છે ત્યારે ભારતીય જનતા પાર્ટીના અમુક આગેવાનો આ ક્ષત્રિય સમાજની રૂપાલા સામેની વ્યક્તિગત લડાઈને બે કોમ વચ્ચેની બે સમાજ વચ્ચેની લડાઈ બનાવવા માટેનો જે હિન પ્રયાસ કરી રહ્યા છે એ પ્રયાસને હું વખોડું છું અને સાથે સાથે મારા પાટીદાર સમાજને પણ વિનંતી કરું છું કે રૂપાલાજીને તમારે મત આપવો હોય તો આપો તમારે રૂપાલાજીને સમર્થન આપવું હોય તો આપો પરંતુ ખુલે ખુલ્લા મેદાનમાં આવી અને ક્ષત્રિય સમાજને ઉશ્કેરવાનું હું ઉશ્કેરવાનું એટલા માટે કહું છું કે રૂપાલાજીએ ક્ષત્રિય સમાજની બેન દીકરી ઉપર જે રોટી બેટીના વ્યવહારની વાત કરી છે કદાચ કોઈ સમાજના આગેવાન પાટીદાર સમાજ વિશે આવું હોય તો આપણું બધાનું પણ લોહી ઉકળી ઉઠે એટલા માટે આપ સૌને પણ વિનંતી કરું છું કે કોઈ પણ જાતની સોશિયલ મીડિયા ઉપર પોસ્ટ કોઈ પણ જગ્યાએ જાહેરમાં આવી

જે સમાજના સામાન્ય અને નબળા વર્ગ નબળા માણસો છે એ માણસોને બે કોમ કોમ વચ્ચે બે જ્ઞાતિ વચ્ચે બે સમાજ વચ્ચે જે વિભાજન થાય છે એ વર્ષો સુધી ભોગવવું પડે છે અને સૌરાષ્ટ્રમાં આપણે આ વાતાવરણ જોયું છે એટલે મારી સૌને વિનંતી છે કે કોઈ પણ આ રાજકીય લડાઈ હોય કે સામાજિક લડાઈ હોય ક્યારે કોઈના હાથા બહેના વગર ગામડા ની અંદર રહેતા આપણા સમાજના ભાઈઓનો વિચાર કરી મેરબાની કરી અને સોશિયલ મીડિયાની અંદર ક્ષત્રિય સમાજની વિરુદ્ધમાં કોઈ પોસ્ટ ન મૂકે એવી મારી બે હાથ જોડીને પાટીદાર ના દીકરા તરીકે આપ સૌને વિનંતી છે